આ મારો બનાસકોઠો આ.
પાણી વાળવાનું હે ના રાજગર હવે હુકાય હે. ભલાઈ છે રે, પાણી રાતે વાલ્યું તો હે કે નહીં વાળતા હું કદાચ થઈને તો ઊંઝા તો હશે ને, ઊંઘે એવા તો નથી કે તમાકુમાં નહીં દેખાતા. હેડો જાતા હોઈએ હોય તો પૂછીને આવો કે પીર્યું કે નહીં. મારે આ હુકા હે તે વાળવાનું હે અને એ પાછા હઠીલા હે તે વડે ઊંઝા ચડે તો જાગે તો ને ઢોલ વગાડે, પણ લગભગ તો ને જ ઊંઝા હોય એમ તો ખટખટિયા હે કે. હેડો તોય ભાળતા હું.
ઊંઘ સડી જબર યાર યાર શું?
અલ્યા ભલે
હે?
તમે તો ઊંઘવાનું કરતા હતા.
હા, હવે ઊંઘવાનું કરતો તો હું તો.
એ ઉજાગરો કર્યો?
ઓય, આશી રાત પોણી વાળું નહીં.
તો હવે મારે કેટલા વાગે વળે?
હે?
હા,
તમારે 2 કલાક પછી વાળું.
2 કલાક ચેડી વળે?
હે.
તો 11 વાગ્યા જેવું વળે એમ.
હમ.
અને હવે આ ઘઉં ને હારા શાહી તે વર રાખજો ને કે હોય તો ઢોરણ ને રોજ ખાઈ જાય.
ના, વર તો હું ઘણી રાખું યાર.
અને આ માણસોની અવર જવર હે ને હોય તો એ માણસોની વર રાખજો, ઊંઘાઈ નથી જાજો.
ઓય, કદી ના ઊંઘું ને તો પછી
ઓય, કેમ કે આ વસ્તુ ઠોણ ઠોણ પડી હે તો તમે તો ભેળી કરીને મેલતા નહીં.
અરે મેલવી કારી યાર, અંધા લારી બોલાવી ને ભરીને બધું મેચ્યા હું.
તમે તો આશી રાતમાં લાગે ચાય પીવો હો.
હા, ચા મેલીને પીવાની યાર.
હા હા હા, તમારે તો હવે મજા હે ને બીજી તો.
આવો મજા.
તો હો રાખજો, હું હોય જાતા હું થોડોક ઘઉં ભાળતા હું તમારે જેવા છે હો.
ક્યાં કાણ? આવો ભાળતા આવો. આવો અમે તો આવો.
અને પછી જો તમાકુ હમો
એ હો.
નેકલે તો હે હવે ભલા કાકા ને હલકા પાણી નીકળી જાય. ઘઉં તો હારા છે હે, સોંબણા અસલ હે, શેતી જોર હે ભલા કાકા ને. મારે બેટું પાહન આવ્યું હે થોડુંક, મારે રાયડો ને બીજો હારો હે. હું તો ભલા કાકા ને મારે મારો બેટો એકમાં મંદો હે થોડો રાજગરો હે તો એ ભલા કાકા ને હારું તો આપણે હારું, હવને હારું તો આપણે હારું. હેડો હું હવે તમાકુ હમા જો થોડા પીલા ભાગો જે આયા હોય.
એટલે આ તારી કોઈ હે તો નહીં. ઓલા ભલાકાને પાઇપો પડી, અમે એક કટકો જોવાય થોડો, એટલે અહીંયાથી લાવું રે. કોઈ હે તો નહીં, કોઈ દેખાતું નહીં. જવા દે. ઓ તારી, એટલે ઘઉં રાતે પાણી વાળેલું કે. એટલે આ મને લાગે ઓય દસી શું ના કે દેખાતા થાય નહીં. એટલે આ ઓલી ઝૂંપડી ઊંઝ્યા જ નહીં, એ પાળવા ગયો. ઓ આ પાઇપ પડી, પેલા ઝૂંપડી પાળવા ગયો, કોઈ હે તો નહીં. ઓહો ભલો કાકો ઊંઝ્યા હી, એટલે એ તો આવી જાજી રહ્યા જ નહીં. ઓહો આ તો ઊંઘમો લાગી. એટલે ઊંઘમો યાર, ફટોફટ પાઇપ લઈને જવા ગયો.
તમાકુની મોજમાં ઊણ તો રૂપિયા રૂપિયા હે, ઊણની સીઝન હારી હે. અલ્યા એ ઓ ભાઈ,
હા મારે મોડું થાય.
મોડો તો થાય પણ ઉભા તો રહો.
કેમ શું કામ હે?
કે લઈને ગયા તા નળી?
આ નળી મારા ક્ષેત્રમાં જ લઈને આવ્યો હું, ઘરે લઈ જઉં.
તમાર હોય ખેતર હોય છે, ભાદરી વાઈટ હતી તે ખેતર હશે.
આગળ ખેતર હે ને
હોય તો પેલે ભાળો ઝાટકા બોજેલું હે
ઈ ઝાટકા બોજેલો, પણ આગળ ખેતર હે ને એટલે ઓય વાઈટ નહીં, પણ ઓથી મુક ભાદરો નીકળી દઉં.
ભાદરા, એ તો બરોબર હે.
હા હા
આ કટકો લઈને
હા, કટકો મારે કટકાની જરૂર પડી હે.
ફૂટ્યો હશે.
હા હા ઘરે.
ઓવે ઓવે,
અને અમે ખેતરમાં હડતો તો પડ્યો પડ્યો.
હા ઓવે ઓવે, એમ એમ
એ તો કોઈ ઘણી કિંમત નહીં વાની તો.
બત્રી. આ તો ભાળવો પડે.
તમારે લાભ હોય શું
લાંબો લાંબો.
તો લાવો પૈસા આલો રે, હું લઈને આવશું.
મારો બેટો લાગે હે ભલા કાકા નો હીરો જ કટકો તો હે.
હું એડું હો
હું ભાળી ના ભરે ભરે ભાઈ ભરે, બીજો આલુ વધારે જોતો હોય તોય.
જે
આ થોડોક ઊંચો લ્યો, ઊંચો, આ બગડે
અને મફત આ તો મારો પણ શું બગડશે?
એટલે બગડે. આ તમને વાત કરું, આ રહ્યું ને માર્કા વાળી, આ માર્કા વાળી ઓરિજિનલ હે.
હા હા
એ આ આમ ઉપર ઉપાડેલી હોય ને તો આ ઠીક રે.
હા. અને એમ નહીં, તમે ટુકડો ક્યાં હાલતા હતા?
હા, એ બીજો હાલવાનો હજુ તો આખો મોટો પડ્યો હે. થોડો કોમ રાખો, કોમ.
હા લ્યો ઓમ
હા, ઓમ ઓમ રાખો, ઓમ ઓમ.
ઓમ તો પણ સેટિંગ નહીં ફાવતું, પકડજે પણ હાથ પગતો નહીં ને.
એટલે ભોય કહેડાય તો પછી પેલા વાળો થાય ઓમ.
અલ્યા શું હે તારે? શું હે? શું હે?
શું હે નહીં?
શું એટલે હેટ?
એટલે હજી તો હેડ તું, હજી હેડ, હજી કટકો આલવો હે તને બીજો.
પાઇપ મારી તો ધમકી બતાડે.
આખરે પકડ.
આ તો મોન આલો એટલે કરી મોન આલો ને પછી.
ઓય ઓય, તને મોન હમણે હલાવું.
અલ્યા
હેડ હેડ લે, મોન હલાવું લ્યા. અલ્યા
આવ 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 આવ. પણ મારી પાઇપ ને તમે કેમ આમ કરો હો?
આવું. ઓય ઓય, હેડ ઓમ પકડ, હેડ બીજો હલાવું. હેડ.
પણ પાઇપ તો મારી ને તમે કેમ આમ કરો?
ઓય ઓય, તારી હે, મને ખબર હે, પણ બીજો હલાવું હમણે.
તમારે પડ્યો હોય?
ઓય ઓય, બે પડ્યા તા ને, એમાંથી હમણાં એક ઉછીનો એક જણા નાલ્યો હે.
હા, તો પણ એમ નહીં, તમે મારી પાઇપ પાડીને કેમ મન મારવા માંડ્યા?
ઓય, ઈ તો આ તો
તમારું મન લાગે સટકી ગયું જ નહીં?
ના ના,
અમુક ટાઈમે સટકી જાય એવું લાગે.
ઈ તો સટકે સટકે, ગમે તેનું સટકે.
હા હા, અલા ચકરી લાગે હાર્યો. હવે આપણે હમ પડી જાય, ટુકડો હાલે બીજો પાઇપ નો.
ઓય ઓય ઓય, ભાળી જાય તો સટકે કે.
હા હા, એટલે હટ તો પાઇપ નો ટુકડો હાલ દો બીજો.
હા, હાલો. લાડા હળવે હળવે હેડ, લાડા કોકરી નો કુસો. લાડા હળવે હળવે હેડ, લાડા કોકરી નો કુસો.
કોઈ હું પૈણવા ન જાતો ગીત ગો,
તને અલાવું ભલા કાકા ભાઈ બીજો એક ટુકડો.
પણ મન તો મિલજો.
લાડા હળવે હળવે હેડ, તને ખવરાવું ભલા કાકા ભાઈ ગુંદનો ઝટકો. લે હેડ,
ઓય તો ચે ટુકડો પડે છે પાઇપ નો.
એ પડ્યો મોટો. એ ભલા કાકા, ઓય,
એ
ઉશીનો ટુકડો જોવા, ઉશીનો.
કોને
આ ઓને
ભલે કાકા મારે તો હે
શું કરવું હોય ને?
ઓને કોક ખૂટ્યો હે,
ઉછી ન જોતો. આ કાકો કી કે હું તમને ટુકડો આલું.
હે એવું?
ઓય
તમાર પેલો પડ્યો ને ઈ ભાળો પ્રો.
હે પાણી આવું.
હોય ને હાલો પછી.
વધારે મોટો ટુકડો આલતા તો હું મેલું પરી
ઈ તો મોટો બે હાલવાના ઉશીના તો ભલો કાકો એમ તો હાલે.
બે ટુકડા આલવાના.
ઓય ઓય, અને આ તમને પેલું ના પસંદ આવે મોટો આને.
એ યાર પેલો ટુકડો હોય બે હોય યાર, તમારે પેલો યાર ટુકડો નતો બીજો પડ્યો તો યાર તમે યાર કે લઈ ગયા પૂછ્યા વગર યાર?
હા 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 હા, સોરી ગયો હાર્યો, સોરી ગયો. ઓથી તમે ઊંઝાતા ને ભાદરો હેડીને લઈને ગયો.
એ ન્યા હોય
એ તો મો તમાકુ ના હોત તો લઈને જોત.
બતાવજે.
ભળો પ્રો એમ એમ 32 નો હે.
માર પાઇપ તોડશે પરી.
ઓવે
એ તો હું ઓળખી ગયો તો ભલા કાકા નો હે.
એવો.
એ તો હે તો ભલા કાકા નો ટુકડો.
લાવો હેડો, મારે મોડું થાય, પાઇપ આલ દો.
અને હું અહીંથી નીકળ્યો તો ને, એક વેટલો ને એક ટુકડો પડ્યો તો ભલા કાકાને કીધું હીરો છે ટુકડો, હું પાક્કો એમ.
હે. પણ અહીંયા ટુકડો મારો અહીંયા ના જેમ ધણી થઈને બેઠો છે.
એને હવે ગુંદનો ખાવો છે ઝટકો, આલો એને બરાબર નો રે ઝટકો, લઈ જો લેબડાના થડે.
ઓય, તમે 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 લઈ ગયો ને પછી હું આવું.
ભલા કાકા.
એ ઈ જો ટુકડો છો પડ્યો વાતકુ,
હા હા હા
અને આ ટુકડો રહ્યો ને એ મેલો પરો તે હું તમને મોટો હલાવું પછી.
હા, આ તો સાઈડમાં મેલું, ઈએ તો નહીં મેલતો,
ના ના ઓય મેલો, હા તો બરાબર હે.
ઈ તો પાસે મેલું. હા હા,
આલવો છે ગુંદનો બરોબર નો ઝટકો,
લાવો કે લાવો.
જા જા કો.
કદી વળી ના માગે પાઇપનો કટકો.
હાચી વાત, હાચી વાત.
હા,
એ ઓય
ચા મેલો શું?
લગાઈ ગયો, લગાઈ ગયો.
ચા મેલવાનો કોશિશ છે.
ચમ ઓય શું લેબડા ઉપર પાઇપ એ શું?
તમને ખવડાવો ગુંદનો લાડવો
આ ગુણ ના ખવાય, બાવળિયા નો ખવરાય.
બાવળિયાનો, પણ આ બાવળિયાનો હોય સોટાડેલો જે આવે ને, જે આવે ઓયથી નીકળે એને ગુંદના ઝટકા જ ખવડાવવાના.
હા હા, માધાના
માતાના
ગુણનો લાડવો જ હશે ને.
ગુંદનો લાડવો પાકા.
અલ્યા આ તો શિયાળામાં તો નાકે કાધો જ નહીં, આ છેલ્લો શિયાળો જાત જાતે ખાઈ રહ્યો ને.
હા, ખાઈ રહ્યો ને પછી હલાવ મોટો પાઇપ નો ટુકડો.
હા, હાથ પકડો, હાથ, હાથ પકડો.
હા હા, તો બસ.
હા આવો.
આ ચમ હાથ પકડ્યા ચમ? એ હાથ ચમ પકડ્યા હી?
કમ્પ્લીટ.
એ ભલા કાકા, એ
ઠોકો.
રેડી રેડી.
હા જો જો ગુંદ,
એ ભલા
આ ગયો.
હા ગુંદ વાળો ઝટકો જો.
કાકા, આ શું કરો?
ટેકો ટેકો.
અરે ગુંદ નો ઝટકો જો.
એ ભલા કાકા, એ ભલા કાકા,
હા જો જો.
એ ભલા કાકા,
હા
એ એ ભલા કાકા,
આ ટુકડા, આ પાઇપ નો મોટો ટુકડો.
એ
લાડા ને વધાવો ભલા કાકા, એક એક ટુકડો.
એ ભલા કાકા, ભલા કાકા વાગે, ભલા કાકા, ભલા કાકા નહીં લાવું ટુકડો.
ભલો કાકો આલીસી
ભલા કાકા, ભલા, એ ભલા,
હા,
ગુંદનો
ભલા કાકા,
મને ઢાક લાગ્યો,
લાડવો.
ભલા કાકા,
ઢાક લાગ્યો. તમે તમે
એ ભલા કાકા ભાઈ એ ભલા કાકા, એ ભલા કાકા, પાઇપ નહીં લઉં યા, પાઇપ નહીં લઉં યા, હવે નહીં લઉં બસ.
ના ના ગુંદ ગુંદ.
એ ભલા કાકા, એ એ ભલા કાકા,
જબર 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 છે, જબર છે.
એ એ એ એ ભલા કાકા, એ ભલા કાકા, એ ભલા કાકા.
છૂટી ગયો, છૂટી ગયો, દોડી હેડ્યો, દોડી હેડ્યો.
આય, આય. કદી નહીં આવે હવે વળીને વસીને ખેતરમાં હેડે ને કે ભલા કાકાના મોય ભાદરો જાવું હે.
ખરેખર હોય, બેહો.
ઓય.
બેહો.
એને ખબર પડશે કે ઓય, નથુલાલ ને બે ચેવા હે એને નહીં ખબર હોય કે ઓય ભાદરું હેડું ચમ ચમ.
જબર મેથી પાક આલ્યો છે હો. ઓય ઓય.
મારા બેટો આ તો હું ભાળી ગયો.
ઓય.
ટુકડો લઈને જાય.
ઓય.
આ તો પેલી પાઇપ ને ઉપાડી ગયો હોય, ના કે લઈને જાતો રોત.
જબર હોફાયો ખરેખર હો.
હા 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 હા.
અમે તો સાફ સાફ કર્યા પેલા ઘણા દાડા ખરેખર.
હાય, મેં તો એટલા ગુણના લાડુ આલ્યા ને એટલા આલ્યા તી તો ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યા ને ઉડ્યા ને શેપટિયા ઘાટી ગયો.
હે, ધરાઈ ગયો નો. હા, શેપટિયા શેપટિયા.
ઓવે, જિંદગીમાં કદી હોય નહીં આયા કોઈ ટુકડો તો શું, પણ એક બોર પડ્યું છે ને બોયડીનું બોર તોય નહીં લઈ કે.
તો પછી હે કજી ની હોય વાભરી એટલી ગળા કજી નહીં આવે હોય.
ઓવે, અને પૂછ્યા વગર તો હોય ખેતરમાં પગ નહીં મેલી કે.
હું એવો જબર ફોડ્યો છે કે જિંદગી યાદ રાખશે.
હા, તો હવે ઊંઘો
હા, મમ્મી તો ઊંઝા સારું કર્યું તમે યાદ.
અને હવે વર રાખતા રહેજો.
યાર આ તો ઊંઘ આવી જબર.
અને હું હવે હોય તમાકુ છું.
એ સારું.
આ મારો બનાસકોઠો આ.